iNews 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. દાહોદમાં આપનું શક્તિ પ્રદર્શન, લીમખેડામાં કાર્યકર્તા સંમેલન યોજાયું. વિધાનસભા 2027ની ચૂંટણી માટે રણનીતિ ઘડાઈ, તાલુકા જિલ્લા પંચાયતની તમામ બેઠકો પર ઉમેદવાર ઉતારશે. લીમખેડાના રાધાકૃષ્ણ મંદિરના હોલમાં આમ આદમી પાર્ટીનું કાર્યકર્તા સંમેલન યોજાયું. દાહોદ જિલ્લાભરમાંથી મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા. સંમેલનમાં ગુજરાતના સહપ્રભારી દુર્ગેશ પાઠક અને ગુલાબસિંહ યાદવે અધ્યક્ષસ્થાન સંભાળ્યું હતું. દાહોદ જિલ્લા પ્રમુખ રાકેશ બારિયા, પ્રદેશ સંગઠન મહામંત્રી નરેશ બારિયા સહિત દાહોદ લોકસભા અને વિધાનસભા બેઠકોના ઇન્ચાર્જ હાજર રહ્યા. આગામી તાલુકા, જિલ્લા પંચાયત અને 2027ની વિધાનસભા ચૂંટણી માટે રણનીતિ તૈયાર કરવામાં આવી હતી. આપ નેતા દુર્ગેશ પાઠકે જણાવ્યું હતું કે દાહોદની જનતા ભાજપના વાયદાઓથી કંટાળી ગઈ છે. આપ લોકોના પ્રશ્નો ઉકેલવા પ્રતિબદ્ધ છે. ગુલાબસિંહ યાદવે કાર્યકર્તાઓને ગામે ગામ સંગઠન મજબૂત કરવા આહવાન કર્યું. સંમેલનમાં સિંચાઈ, પીવાના પાણીની અછત, શિક્ષણ, આરોગ્યની વ્યવસ્થા, રસ્તાઓની સ્થિતિ અને મોંઘવારી જેવા મુદ્દાઓ ઉઠાવવામાં આવ્યા. કાર્યકર્તાઓને જનતાના પ્રશ્નો ઉઠાવવા અને જનજાગૃતિ અભિયાન ચલાવવા સૂચના આપવામાં આવી હતી. 2022ની વિધાનસભા ચૂંટણીમાં આપે દાહોદની 6 બેઠકો પર સારું પ્રદર્શન કર્યું હતું. આ વખતે પ્રામાણિક ઉમેદવારો ઉતારી ભાજપને કડક ટક્કર આપવાની રણનીતિ ઘડવામાં આવી છે. નિલેશ વસૈયાની સાથે કેમેરામેન કલ્પેશભાઈ નિસરતા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.
બોલો.
આજ રોજ લીમખેડા ખાતે આમ આદમી પાર્ટી દાહોદ લોકસભાની કાર્યકર્તા સંમેલન હતું. એમાં દૂર દૂરથી સૌ કાર્યકર્તાઓ મિત્રો હાજર રહ્યા અને સાથે ગુજરાતના સહપ્રભારી એવા દુર્ગેશ પાઠકજી અને બીજા સહપ્રભારી એવા ગુલાબસિંહ યાદવજી અને નરેશભાઈ બારિયાની અધ્યક્ષસ્થાનમાં આ મિટિંગ યોજવામાં આવી હતી. એની અંદર આમ આદમી પાર્ટીને આગળ કઈ રીતે મજબૂત કરવી, આવનારી તાલુકા જિલ્લાની ચૂંટણી જે આવી રહી છે એના માટે મજબૂતાઈથી કઈ રીતે લડવું, કઈ રીતે જીતવું, એના માટે સંગઠન દ્વારા જાહેર કરવામાં આવ્યું અને આવનારી વિધાનસભા પણ 2027માં આમ આદમી પાર્ટી લડશે અને જીતશે એવું મજબૂત કાર્યકર્તાઓને સમજૂત કરવામાં આવ્યા.